ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર અંતિમ દિવસોમાં પ્રસાર થઈ રહ્યો છે. નવસારી લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ માટે પ્રચાર કરવા અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલ કામે લાગ્યા છે. છેલ્લા 2 દિવસથી નવસારી લોકસભા બેઠક માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધનને કારણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું સીટ શેરિંગ થયું છે, જેમાં bharuch બેઠક આમ આદમી પાર્ટીએ માંગી હતી અને તેના પર પોતાના ઉમેદવાર ચૈતર વસાવાને ઉતાર્યા છે. આ બેઠક ઉપર મુમતાઝ પટેલે પોતાની દાવેદારી પણ નોંધાવી હતી, પરંતુ ગઠબંધનને કારણે આ સીટ આમ આદમી પાર્ટીના ફાળે ગઈ છે. મહત્વની બાબત એ છે કે bharuch લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટી માટે વોટ માંગવા એક પણ વખત મુમતાઝ પટેલ દેખાયા નથી. આજે નવસારી લોકસભા બેઠક ઉપર પ્રચાર કરવા આવ્યા ત્યારે પત્રકાર સાથે વાતચીતમાં તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે ચૈતર વસાવાએ મને પ્રચાર માટે બોલાવી નથી અને મારા માટે મારો પક્ષ અને મારા ઉમેદવારો વધારે મહત્વના છે અને તેના કારણે હું અત્યારે તેમનો પ્રચાર પ્રસાર કરી રહી છું. આમ આદમી પાર્ટી bharuch લોકસભા બેઠક ઉપર ખૂબ જ સારી રીતે તૈયારી કરી રહી છે, પરંતુ હું ત્યાં ગઈ નથી અને હવે પછીના મારા શેડ્યુલ નક્કી હોવાથી હું ત્યાં પ્રચાર કરવા માટે જઈ શકીશ નહીં હોવાનું જણાવ્યું હતું. મુમતાઝ પટેલે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના આર્થિક વિકાસની વાતો કરી રહ્યા છે. સુપર પાવર બનવા દેશ જઈ રહ્યો છે. ઇકોનોમિક ગ્રોથમાં વિશ્વની મોટી આર્થિક મહાસત્તાઓ સુધી પહોંચી રહી છે. એવી વાતો કરવાને બદલે હવે તેઓ ફરી એકવાર મંગળસૂત્ર અને હિન્દુ મુસ્લિમ ઉપર આવી ગયા છે. 2012માં પણ આપણે વિશ્વની પાંચમી આર્થિક સત્તા હતી. અત્યારે પણ દેશનો પરચેઝિંગ પાવર વધ્યો છે અને લોકો આર્થિક રીતે આગળ વધી રહ્યા છે, તો કોઈ પણ વડાપ્રધાન હોય, દેશ આ રીતે જ આગળ વધશે.
वो तो 4 जून को पता चलेगा, प्रिडिक्शन मैं नहीं कर सकती हूँ, पर ज़मीन पे जो आक्रोश देख रही हूँ और देख रही हूँ कि जो परिवर्तन लोग चाह रहे हैं, तो हम लोग को यही समझ आ रहा है कि ज़रूर हमारी सीटें आएंगी यहाँ। कब लगा आपको कि मैं अपनी पार्टी से नाराज़ हूँ? अगर नाराज़ होती तो पिछले एक महीने से जब से चुनाव शुरू हुए हैं अपनी पार्टी और अपनी पार्टी के कैंडिडेट्स के लिए प्रचार नहीं कर रही होती। ऐसा कभी भी कोई वक्त नहीं आया है जब मैंने कांग्रेस पार्टी के खिलाफ कुछ कहा है। मैंने हमेशा कहा है कि जो भी पार्टी निर्णय लेती है वो सर आंखों पर, we will always follow the party discipline. पिताजी ने समर्पित किया है, शायद मुझे वक्त लगेगा अपने आप को अपनी काबिलियत प्रूफ करने का। इमोशनल इस बात की थी कि कांग्रेस इस सीट पे लड़नी चाहिए थी। बिल्कुल इस बात का दुख है कि एक मौका नहीं मिलेगा। पहली बार ऐसा होगा कि हम लोगों के पास कांग्रेस को वोट करने का एक विकल्प नहीं होगा।
સીઆર પાટીલને ચોથી વાર નવસારી લોકસભાની ટિકિટ મળી છે, જ્યારે આ વખતે કોંગ્રેસથી નૈષધ દેસાઈ તેમની સામે લડી રહ્યા છે. નૈષધ દેસાઈ પણ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. નવસારી બેઠક પર તેમને પહેલીવાર ટિકિટ મળી છે.